સામાન્ય માણસ ઘરના ધાબે પાણી ભરાયું હોય તો પાવતી ફાડી સુરાતન બતાવતી SURAT મનપાનું વડોદ આરોગ્ય મંદિર જ ગંદકીના ઘેરાવમાં હોવાનો આપ કોર્પોરેટર રચના હિરપરાએ કહ્યું છે. આરોગ્ય કેન્દ્રની પાછળ ખાસ દારૂની મહેફિલ માટે માજી ધારાસભ્યના નામજોગ બાકડા ગોઠવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
SURAT મહાનગરપાલિકા સમાવિષ્ટ વડોદનું આરોગ્ય કેન્દ્ર ચર્ચાનું કેન્દ્ર બન્યું. વાત જાણે એમ છે કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ અચાનક વડોદમાં આવેલા આરોગ્ય મંદિરની મુલાકાત લેતા ત્યાંના દ્રશ્યો જોઈ ચોંકી ઉઠ્યા. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા તો ઠીક, ગંદકી પણ પુષ્કળ પ્રમાણમાં હતી. એ અધૂરું હોય તેમ દારૂની ખાલી બોટલ અને દેશો દેશની પોટલી જોઈ કોઈ પણ વ્યક્તિને એમ ના લાગે કે સુરતમાં છે. રચનાબેન હિરપરાએ જણાવ્યું કે આરોગ્ય કેન્દ્ર એટલું કુખ્યાત થઈ ગયું છે કે કોઈ પણ સારા ઘરની વ્યક્તિ અહીં ઇલાજ કરાવવા આવતી નથી. માજી ધારાસભ્ય નામજોગ બાંકડા અને એની આસપાસ દારૂની ખાલી બોટલ તેમજ દેશી પોટલી, જાણે કે રોજ રાત્રે તે જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તેનો પુરાવો આપે છે. આરોગ્ય કેન્દ્રની આસપાસ ગંદકી હોવાથી અહીં પણ પુષ્કળ પ્રમાણમાં મચ્છરનો ઉપદ્રવ હોવાનું જાણવા મળે છે. SURAT મનપા સામાન્ય માણસના ઘરે ધાબે જો પાણી ભરાય તો તાત્કાલિક એને નોટિસ ફટકારે છે, પણ દંડ પણ વસૂલે છે. જ્યારે ખુદ પાલિકાના આરોગ્ય કેન્દ્રની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય છે તો કોની પાસે ફરિયાદ કરવા કે દંડ વસૂલવા જવું?
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, SURAT મહાનગરપાલિકા. વડોદ વિસ્તારની અંદર, SURAT મહાનગરપાલિકાનો જે વડોદ વિસ્તાર છે એ વિસ્તારની અંદર આજે આયુષ્માન આરોગ્ય મંદિર આવેલું છે. આ આરોગ્ય મંદિરની જે વાસ્તવિકતા છે હું તમને બતાવું છું. આ તમે જુઓ કે અહીંયા ઠેર ઠેર વરસાદી પાણી ભર્યું છે આ આરોગ્ય મંદિરના બહાર. અને આગળ જઈએ અને જોઈએ તો હમણાં જ આપણે સોલિડ વેસ્ટમાં ભારતમાં પહેલો નંબર SURAT લઈ આવ્યું છે. તો સોલિડ વેસ્ટના નામે તમે જુઓ કે આરોગ્ય મંદિરની પાછળ ઠેર ઠેર જે આ કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યામાં તમે જુઓ કચરો. આ આરોગ્ય મંદિરની દિવાલ છે, એમની પાછળ દારૂની બોટલો, અસંખ્ય દારૂની પોટલીઓ, અને અહીંયા જે બાકડા મૂક્યા છે એ એવું લાગે છે ધારાસભ્યના જે બાકડા અહીંયા મૂકેલા છે માત્ર ને માત્ર દારૂ પીવા માટે જ મૂક્યા હોય એવું સ્પષ્ટ દેખાય છે. આ તમે જુઓ, કોર્પોરેશન એવોર્ડ લઈ આવે છે, SURAT એવોર્ડ લઈ આવે છે, સત્તામાં બેઠેલા બહુ વાહવાહી બધા લૂંટે છે. આ તમે જુઓ, અહીંયા આરોગ્ય સેન્ટર છે, આરોગ્ય મંદિર છે, તો બાજુ બાજુમાં અને અહીંયા કચરો તમે જુઓ ને કેટલો દારૂ પીવાય છે. એનો મતલબ એવો કે અહીંયા દારૂ પી પીને બીમાર પડે એમને આરોગ્ય મંદિરમાં સારવાર લેવા માટે જવાનું. આ એવી જગ્યાએ બનાવેલું છે કે કોઈ સારો માણસ અહીંયા કોઈ સારવાર લેવા ન આવી શકે. નેટ અહીંયા દારૂના અડ્ડાઓ ચાલે છે. અને આ ગંદકી તમે જુઓ આરોગ્ય મંદિરની બાજુમાં. અને કોર્પોરેશન કોઈ વ્યક્તિના ધાબા ઉપર ખોબો પાણી ભરાણું હોય તો તરત સ્લીપ ફાડીને આપી આવે છે, પરંતુ અહીંયા આટલો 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 આરોગ્ય મંદિર પાસે આરોગ્ય મંદિર પાસે આટલી ગંદકી છે તો કોઈને કેમ કઈ ખબર નથી પડતી? ખાસ કરીને સોલિડ વેસ્ટમાં પહેલો નંબર લઈ આવ્યા તો આ સોલિડ વેસ્ટ ક્યાં ક્યાં જુઓ, પરિસ્થિતિ તમે જુઓ કેવી પરિસ્થિતિ છે, કયા બેન્ચ ઉપર નંબર લઈ આવે છે. આ આરોગ્ય મંદિરની બાજુમાં જો આવું હોય તો આખા સુરતમાં તમે વિચાર કરો કે કેવી પરિસ્થિતિ હશે.